ગરબાનો થન ગનાટ શરૂ રાતલડી ધમદડી ગરબા બે હજાર પચ્ચીસ ભવ્યતા સંગીત અને ઉત્સાહ સાથે અમદાવાદમાં નવરાત્રી નજીક આવતા જ અમદાવાદ શહેર ગરબાના રંગમાં રંગાઈ ગયું છે આ વર્ષે શહેરના સૌથી અવે ગરબા મહોત્સવમાંનો એક રાતલડી ધમદડી ગરબા બે હજાર પચ્ચીસ ફરીકવાર અનોખો જાદુ છલકાવવા માટે તૈયાર છે ઢોલના તાલ શરણાઈના સૂરો અને જીવંત માહોલ વચ્ચે ગરબા રસિકો માટે આ નવરાત્રી યાદગાર બનવાની છે આ વર્ષની ખાસ શરૂઆત એકવીસ સપ્ટેમ્બરે પ્રિ નવરાત્રિથી થશે જ્યાં લોકપ્રિય ગાયન જીગરદાન ગઢવી ખાસ ઉપસ્થિત રહેશે અને શહેરના મીડિયા મિત્રો માટે આ ગરબા મહોત્સવની ગ્રાન્ડ વિઝન રજૂ કરવામાં આવશે આ વર્ષની ગરબાની તમામ માહિતી આપવા માટે રાતલડીની સમગ્ર ટીમ સાથે ઝાલા ઇવેન્ટ્સના જયવીરસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા જેઓ દ્વારા આ વર્ષે ગરબાની રમઝટ કેવી ખાસ હશે અને ગત વર્ષ કરતાં કેટલા ગ્રાન્ડ લેવલ પર કરવામાં આવશે તેની વિસ્તૃત માહિતી આપી હતી નવરાત્રી દરમિયાન એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચ્ચીસથી એક ઓક્ટોબર બે હજાર પચ્ચીસ સુધી અમદાવાદના શીલા મારું નામ જયવીરસિંહ ઝાલા છે મારી કંપનીનું નામ ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ છે મારી કંપની લાસ્ટ છ વર્ષથી અમદાવાદમાં કોમન ફેર ઇવેન્ટ્સનો પ્લાન કરે છે વખતે રાતલડી ધ ગરબા ગરબાજી છે એ શીલક ખાતે મહેન્દ્ર ફાર્મમાં થવા જઈ રહ્યા છે જે લાસ્ટ યર રાત ધ મનલી ગરબાજી થયા હતા એ લોકોનો રિસ્પોન્સ ખૂબ જ અમદાવાદની ઓડિયન્સનો ખૂબ જ સારો રિસ્પોન્સ રહ્યો હતો તો આ વખતે અમે એનાથી લાસ્ટ ટાઈમ કરતાં બી એનાથી બી સારું મોટું અને એકદમ વ્યવસ્થિત રીતે પ્લાન કરી રહ્યા છે અને આ વખતેનું રાત લી છે એ લાસ્ટ ટાઈમ કરતાં બી બેટર રહેશે કેટલા કલાકારો આવશે કઈ રીતે આ વખતે ટ્વેન્ટી ફર્સ્ટ પ્રી નવરાત્રિનું અમે આયોજન કરેલ છે એમાં જીગરદાન ગઢવી અને ટ્વેન્ટી ટુથી ફર્સ્ટ ઓક્ટોબર સુધી અમે જે દસ દિવસથી નવરાત્રિ છે એમાં અમે મંડલીના જે ઓરિજિનલ આર્ટિસ્ટ છે એને અમે બોલા વુમન સેફ્ટી અવર ફર્સ્ટ પ્રાયોરિટી મહિલાની સુરક્ષા એ અમારા માટે પહેલી પ્રાયોરિટી છે કે લાસ્ટ ટાઈમ બી લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમની જે અમારે જે અમારું મેઈન ડેગલાઈન જે આપણા મીડિયા ચેલેન્સ દ્વારા વધારે એટલું હાઇલાઇટ કરાવી હતું કે ભાઈ વુમેન પ્રાયોરિટી અવર ફર્સ્ટ પ્રાયોરિટી કે એની ની પ્રાયોરિટી અમારા માટે સૌથી પહેલાં માટે પ્રાયોરિટી માટે હોય છે કે લાસ્ટ ટાઈમ અમે રાત સુધી જે રાત સુધી જે મહિલા જે હતી કે એ કોઈ બી જે સવાર સુધી ગરબા આપણા ત્યાં કરતા હતા તેમના માટે સવાર સુધી આપણા ત્યાં લેડીઝ થી લઈને પોલીસ કર્મીઓથી લઈને મહિલા પોલીસ કર્મીઓથી લઈને અમારા ફિમેલ વોલેન્ટિયર્સ પછી અમારા ફિમેલ મેનેજમેન્ટ ટીમ બધા સવાર છ વાગ્યા સુધી હાજર હતા સ્પોટ ઉપર અને સવાર સુધી જો કોઈને ઘરે જવામાં તકલીફ પડતી હોય કે કોઈ બી પ્રોબ્લેમ એકલા હોય કે પ્રોબ્લેમ કોઈ બી જાતનો ફેસ તો અમારી ટીમ ત્યાં ખડે પગે